એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
વાટા ભાઈઓ માટે ખુશખબરી છે, ખુશખબરી. હવે ભાઈઓ વઢા હતા, વઢા નહીં રહે. એક ઓફર આવી છે, બૈરું લઈ જાઓ, બે લાખ નું બૈરું અને વીસ હજાર ડિપોઝિટ ભરીને લોન માથે બૈરું લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. રસ્તે કાલમાં સસ્તે में લૂંટ લો, લૂંટ લો, લૂંટ લો. અરે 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 અરે, ले जाओ, ले जाओ और बहरा ले जाओ, सब काम कराओ.
સિટીની ફેશન ચાથી લાય આ ગોમડા, આ વેવણ ઉપર મન માર મોય આ મોડવા. લે કચુકો લે વેવણ, લે કચુકો લે.
મેં તો મારા કાકાને જેટલા વખત કીધું લે ચોક સેકન્ડ હેન્ડમાં મને બૈરું લઈ આવે, મારા કાકા તો માનતા જ નહીં યાર, શું કરું? અને ઊંડ વૈશાખમાં પેલો વિશાલન શૈલન મૈલન બધા મારવા પડી રહેવાના છે ને અમને તો કોઈ વિચારતું નહીં. મારું બધું કાકાને જેટલા વખત કીધું છે કે કાકા ચોક સેકન્ડ હેન્ડમાં લઈ આનો કે એટલે બે છોકરા માયા મળે થાય છે, પણ મારી બીટી બે છોકરાને માયા મળવી કાઠી છે.
ए रस्ते का माल सस्ते में, बहरा लोन पे ले जाओ, बीस हजार भरो और बहरा ले जाओ, दो लाख का बहरा.
ઓ
વટા ભાઈઓ માટે ખુશખબરી છે, offer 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 offer.
ઓ મારું બેટું ચોક લોખંડ ભંગાર વાળો લે લાગે ના, વળી બોખા પડ્યા તો થોડું સારું તું વળ્યો.
ले जाओ, ले जाओ, બહેરા લોન પે ले જાઓ, ઓફર ઓફર, વટા ભાઈઓ માટે ફૂલ ઓફર.
ઓ બાપલિયા, આ તો મારો બેઠો આવી તો વાત વાપરી હતી કે સેકન્ડ હેન્ડમાં બાઇક મળે, ગાડી મળે, બધું મળે. આ તો મારો બેટો એમ કે સેકન્ડ હેન્ડમાં હપ્તે બૈરું, એ પાછું હપ્તે બૈરું.
અરે રે રે ભાઈ, વિચારવાની જરૂર નથી, ले જા, વીસ હજાર ભર કે ले જાઓ બહેરા.
ઓ
સુંદર સુંદર અપ્સરા,
ઓ મારો બેટો આ તો મેળામાં બોલે એવું કે સસ્તે માલ બસતે મેં. વિચાર કે વિચાર વિચારમાં તો હા મારો વિચાર કરવો નહીં. કેટલો આ આ પિલકનથી વાત આવે છે.
ले जाओ, ले जाओ, ले जाओ, वरना लूट लेगा, लूट लेगा.
લાવ ઉપર મન વાજી ખીધા આ મની તો છે. હા ઉઠાઈ લાવરું ને ગાલો. અમે અમે કાકો પૈણાતા નહીં તાર આવડી શું આખો દાડી લાવ ઉપર તાન હપ્તે તો હપ્તે તાન હવે પણ પડશે ને તાન હવે હવે હપ્તે બહેરે મળવા ઠૂક્યા છે તો હા હા વાહ.
ले जाओ, ले जाओ, लोन पे बहरा ले जाओ, रस्ते का माल सस्ते में, रस्ते का माल सस्ते में, ले जाओ, ले जाओ, ले जाओ, ले जाओ भाई, आओ आओ आओ, बीस हजार भर के ले जाओ, ले जाओ, बहरा ले जाओ, सुंदर अप्सरा. अरे अरे अरे, रस्ते का माल सस्ते में, रस्ते का माल सस्ते में. क्या है भाई?
તમે ભંગાર વેચો
भंगार नहीं, બૈરા બૈરા બૈરા.
તો? શું વાત કરો યાર, બૈરો વાળો હપ્તે ના હોય.
તારે સાચી વાત છે.
એટલે મજાક શું કરે યાર? હતા તારે આ ઓઠાને શું દિલ બાળો ખોટો.
તમારે ના જોતું તો રવા દે, જાઓ જાઓ તમે.
ના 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 ના, પણ બૈરું તો દેખા. એટલે ભાઈ ગાડીઓ હાલતા છે, તમારે મિસ્ટેક થતી છે.
આ મિસ્ટેક નથી, આ અસલી છે.
એટલે તમે બૈરા હપ્તે આલા એટલે મને તો મને તો નહીં મળતું
मना तो नहीं
અને તો બૈરું તો દેખાતું નહીં.
बैरो अब नहीं आएगा। जब तू पेमेंट करोगा नहीं बीस हजार तब बहरा आएगा।
કાગલે બાગલે થઈ
હા, કાગળ થાય કે ડોક્યુમેન્ટ બધું જોવે, તમારો અંગૂઠો જોવે, તમારો ફોટો જોવે, આધાર કાર્ડ જોવે, બધું જોવે.
અને એ બધું તો નહીં લાયા આધાર કાર્ડ ને બધું તો પછી પોકાડી હાલો આમ લોન બોન
હા, તો હાલ એકલો અંગૂઠો કરો અને બૈરું લઈ જાઓ ઓર મોજ કરો.
એવું છે.
હા,
અને ડિપોઝિટ કેટલા પડે બૈરું આવ્યું
આમ તો બે લાખ નું આવે,
ડિપોઝિટ આપતે લોને ખરી ને?
આમ તો બે લાખ નું આવે, પણ તમે વીસ હજાર ભરી લઈ.
હા, પાછા હજાર ડિપોઝિટ ભરવું પડી પણ દોઢ લાખ જ રહે.
સારું ભાઈ, તમારી મરજી.
હારો તમે કાગળે બાગળે કરવાના ફટાફટ કરો હડો તાન.
હારો,
મારું નામ લખાવવાનું બધું લખાવવું પડશે નહીં? લખો, હવે પાછળ લખો એટલે હવે હવે લખો
તમારું નામ
લક્ષ્મણ ઠાકોર.
સાચું?
હા તો લક્ષ્મણ લક્ષ્મણ લક્ષ્મણજી સોમાજી.
લક્ષ્મણ, લક્ષ્મણ સોમાજી
હા, ગામનું નામ પેલું આ પેલું અલ્યા
પાદણિયા.
ના ઢોળકા ઢોળકા.
ધોળકા,
હા
ઢોકળા,
ઢોળકા બેરા છો. હા હા હા, જલ્દી કરતો, મારે મોડું થાય હજી પોણી હોય.
ઢોકળામાં મસ્ત ભાવે. ના, શું બીજું?
બીજું પૂછે શું લખાવાનું છે?
તમારા પાપાનું નામ શું હે?
કીધું કે સોમાજી.
ઓય શોમાજી, શો હા, સહી કરવી પડશે.
હા સાહેબ ભાઈ કરો એટલે આવું કરવું પડી.
મને થોડી ઓછી ખબર પડે.
આ ઓફર હારી ખોલ્યો બધા હોટલ લઈને આવો.
મસ્ત વાપર છે યાર, ले जाओ, રસ્તે का माल સસ્તે में.
હા સાહેબ એ થઈ ગઈ છે.
હા, આ સ્પેશિયલ મેં વાટા માટે ખોલી બાપડા.
લ્યો કાકડે બાકડે થઈ જાય. અને મહિને લોન કેટલી રાખ્યો?
હા, મહિને લોન
હા ચાર હજાર જેવી રાખો.
હા ચાર હજાર.
ચાર હજાર મહિને સારું હડો તાર
હા, ઉભા રહો, હું શું કહું?
ડિપોઝિટ ભરું.
હા, ડિપોઝિટ ભરો.
અરે પાંચ હજાર ગણી લો લ્યો રોકડે રોકડા.
હા, આવે છે. પહેલી તમે બોડીમાં આવ્યા છો ને એટલે તમારે થોડો પૈસા ઓછા લઈશ.
તાણે બહાર. હા હા તો તમારે જેવા ભગવાન નહીં. એટલે હું વૈશાખમાં દસ પંદર જોડી દો છે અને અમે કુવારા મારા પર આશે. તમે આ ખોલી મસ્ત ખોલી હોય લે.
એ હવે વાત કહું, તમારે પરિણામમાં ખર્ચો પણ નહીં થાય, ડાયરેક્ટ બહેરું ઓનલાઈનમાં.
હા હા ઓલા ખર્ચો બચી ગયો.
તારે
જો ડીજે નો જમણવાનો બધો ખર્ચો મટી ગયો તાર.
તારે સોકલા મારે જાય બધું.
ફટાફટ હળો વાહરા થાય. હા, એ કોઈ ઓછા નહીં લે, તમે તો રાખો ને, તમે તો બહેરું આલો હડો મનતા ને હવે.
બૈરું પારા
હવે અને બહેરા અંગત કોઈ આવતું હોય બધું ઓફરો હાલતો ભાઈ. પેલા બહેરું બતાવો મને હડો.
પારો બૈરાનું સેમ્પલ બતાવું તમને.
જો હે,
બરાબર, એક વાત ખાસ છે, તમારે મહિને મહિને ચાર હજાર ભરવા પડશે
હા આ પાડી જે હા વડે.
અને જો હપ્તો ના ભર્યો ને તો મારા માણસ આવશે, બૈરું ક્યાં જાય, સવાલ જ નહીં, સવાલ જ નહીં.
હા, બૈરું ખેંચી જાય તો સવાલ જ નહીં. બાઈક ક્યાં છે ને. હા હા, પણ તમે ઓફર ખોલી મસ્ત, નકર મારો માં ચાર વખત હકું તૂટી ગયું, શું કરવાનું છે? અને તમે આ કર્યું એટલે બરાબર સારું.
હા હા,
એ હારો તો ને બતાવો હડો તો.
પારો પારો, શાંતિ રાખો.
વેવાણ તો જોનમાં આયો, મેં બોલાયો તો મોનમાં પડ્યો.
ના રે યાર બૈરું
અલ્યા ઝવેરા ખાપરા બૈરું લાવો.
આહા મારા આર્યું રે.
વાળા યસ
પણ મન એ એ શક પટા
સાઈડ સાઈડ. એ
પણ રોગ યાર, પણ ચેક તો કરવા જો.
નખો ગયા.
એ ઉભા ચેક કરવા જો. સાઈડ પર સાઈડ પર સાઈડ પર હેડ ઓમ હેડ દે હેડ.
અલ્યા તે વીસ હજાર ડિપોઝિટ ભરી એટલે હવે બૈરું તારું ગણાય.
પણ ચેક કરવા જો. ઓમ હેડ દે ઓમ હેડ દે ઓમ હેડ દે. બોલ દે, મારું નામ બોલ.
તમારું નામ શું છે? પેલા એ તો કહો.
લક્ષ્મણ ઠાકોર.
લક્ષ્મણ ઠાકોર.
અને મારું નામ શું હે?
એનું નામ, તારું નામ શું છે? ફેનું.
ફેનો. ઓ તારી ફેનો. હા
ચાય સેમ્પલ બતાવું તને, સેમ્પલ.
હા, સેકન્ડ હેન્ડમાં ભર્યો છે.
એ સેમ્પલ બતાવું તને, પાણી ભરતાય
હા ના પોણી હારું ભરો. વાસડું વાળી કે નહીં વાળી કે તો વાળાવજો.
પાછળ વાજે
વાસડું વાળાઓ પણ મારા કાકો ઘેર બોલે કે કેવું લાયો. હા હમ્યું કેવાય. હા વાળા છે બરાબર. હા પાણી ભરાવો હવે, ખૂણીઓ લઈને હડો.
સેમ્પલ, એક સેમ્પલ બતાવજો વન.
હા હડો, પાણી ભરીને હડો લાવો.
એ બાપડા દશી ના કરતી પા, આ દશી ના કરતો.
ઓ ના કરી તો તમે તો ચિંતા ના કરો.
Yogamaya, D J, Chekla.
ચેક આલે ચૂ પેલા સાહેબ.
હવે હડો હડો સોના મના,
આ સાહેબ કમ્પ્લેટ હે, પાણી પાણી બધું ભરે.
તારા ફૂફ જોતો તો ફૂફ મળી છે ને તને.
આ ફૂક મળી ગયો હવે. જે હાલવે હાલી નો હડે, શું હાલવાનું છે? અંગાત કોઈ આવતું હોય લે બોલ પેન
બરાબર. એટલે આ ઝવેરો જઈ ગયો.
જતો રહ્યો.
એટલે આ ઝવેરો હોય
એ આવો પેલો ખાપરો જતો રહ્યો ને, તમારે નોકર હારા હે.
અમે પંપ લા પંપ.
હવા બવા ભર્યા નો હડો. એ હવા ભર્યા
બરાબર, હું તને ફિટ કરી આલો અને તો હવે ભાઈ
હારું.
અમે નીચે પડદા વા આ પગમાં પગમાં ટાયરમ ટાયરમ ઉભા રહો તમે, તાર સાઈડ મારો, સાઈડ મારો.
તાર
ઓલા
લે એ
આ ઓમ પકડો.
ડફડે કીધી
એ ઓમ ઓમ
મારી બેટી શું કરે આવું?
બરો,
No, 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 no.
પેલા પગમાં હાડો હવે,
લે બસ બસ, ટાયર ફૂટી જાય,
પેલા પગમાં હાડો હવે. તમે ઓછું અફળક છો.
ટાયર ફૂટી જાય તો પછી શું કરવાનું? ટાયર ફૂટી જાય તો વન હેર તો લઈ જવાનો.
હા ભરો ભરો, હા ભરો છો.
No, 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 no.
કાળિયો લક્ષ્મણીયો કાળિયો.
બસ ભરાઈ ગયો, હેડો.
લે લક્ષ્મણ ઠાકોર ચલ લેતા.
અરે આ બીજું ભાઈ ચાર્જિંગ બાર્જિંગ આલી રહ્યો કે એમાં મોડું થાય હે
પેલા આલી નતા લઈને આપણે મિલો ઉભા બની. એ બે જણા રમજો.
ને ભાઈ નોકર પકડ રમશે પણ આમ પેલા આલો ખરી. શું શું આલવાનું છે?
તમારે કોઈ લેવા દેવા નહીં. હવે હું કોઈને ઘરની આ સિંગલ લાઈટ કોને પડાવવાનું?
સિંગલ લાઈટ નાખ્યા નો,
ઝુમ ઝુમ લગન બોલશે ઝુમ.
સિંગલ લાઈટ. હા એ ઓમ ફાટ ડમચેલી. હા લાઈટ થાય
એટલે એમને જો ચાર્જિંગ ના કરવું પડે તારે
આ બાયરામ ચાર્જિંગ નહીં ના પિન.
પડાવ તાર ગમે
હા ભણાવો પિન હારો. હા ભણાવો છો લાઈટ હોય તો
એ તું હવે વાની થઈ ગઈ, કોઈ બોલવાનું ના.
પીડાવ એ પીડાવ આટલે આવે પી લડો પેકિંગ કરી દો, બધું થઈ ગયું કમ્પ્લેટ.
હા કમ્પ્લીટ.
આવો કમ્પ્લેટ. આ છાપલી આપલી એ તારી મારી થઈ ગયો. આ લોન બન લેવા આવજો પરા, આ મહિને લોન મળી જાય.
હા તમને સારું સારું તમારે સારું સારું ખવડાવે, રોટલા કરીને ખવડાવે.
એ થોડો ડાન્સ કરવો તો પિક્ચર લાવો
આ પિક્ચર છે નવૃત છે.
એવું છે. એ એ હેડ લે હેડ હેડ
હા ડાન્સ કરવા કે ઉપર ખાલી જો હમણાં.
આ હેડ કે પણ વાંગા તો આ તો ડાન્સ યાર નહીં કરતો હું તો ડીપુ.
એ તને લોન માથે હારી શની મહિને હારી જા.
એ એ ચલો ચલો ચલતે તે આ
હું વળી લેવા આવ્યો, વાળી લોન ની ભરાતો
એ ચલો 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 તો.
જો હવે.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.